મિત્રો, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. અને આજે મેં પાછા ફરીથી શૂટિંગમાં જવા તૈયાર થઈ ગયા છીએ અને પહેલાં લોકેશન હતું જ ના કારણે અમે થોડુંક સામાન ભૂલી ગયા છીએ, એટલે કે હંસામાન એનો કાંઈક ઠેલો પડ્યો રહેશે ને તો એને લેવા આવ્યા છીએ ને બહાર ઊભા હતા કા.
પછી હા.
પણ એમ થયું કે અહીં અંદર હું આવી ને તો મને માડીને ભાડા ને માડી રહોડામાં હતા, તો મેં કીધું અહીં કોઈ છે નહીં. તો ઠેલો લઈને
અરે બાપા, નહીં કોઈ નામ આવે ને પછી પણ ફોન હંસાન લગાવ્યો.
હા છે.
મેં કે આ ચોરો પીરો રહ્યો છે, કોઈ ઉપાધિ ન કરે. હાલો બાપા, લઈ લો.
અમે ટાઈટ બહુ હોય છે, તમે
કેમ ટાઈટ વાય છે હું?
જો આ ટીંગાડ્યો, હાલો.
જો મોજા પહેર્યા છે. લેવ ઠેલો ઠેલો.
લુગડા એકથી નીકળો.
કયો આ?
હા, અરે મેં આ છેલ્લો.
ઠેલો.
હા, જો છે ને બધી મારી છે, બે કપડાં છે.
આ અનસારમાં ઠેલો, કપડા છે ભાભાના.
ઠેલી પડી રહેશે આપણે, થેલો નહીં, ઠેલી.
આ થેલી પડી રહી છે, થેલી થેલી હો.
હા બાપા, અરે મારી તમે આ તો કેટલી પૈસા પીરાયેલા હોય તો મારી ઘર ન હોય.
હાલો માં. ના ના ભાઈ, ઈ તો જરૂર હોય એટલે.
મારી વાલા ચા પાણી પીવા છે.
અને આ જો આ ડાગલા જેવા એની પાસે ફરો તો
નહીં નહીં,
હવે કેદી પાછું આવવું છે?
મોજા પહેરી લીધા ને
ટાઈટ આપણને હવે એમ જ નથી ટાઈટ મોજા ને બોજા બૂટ ને.
ટાઈટ તો ન પણ વાટમાં કૂતરા વાહે પડે છે, આવું બધું ભાવે હજી ચશ્મા પહેરશે.
હવે એ માથે હવે કેદી પાછું આવવું જોઈએ ઉતારવા?
હાલો માડી, જય માતાજી, આવી છે અમે. આવશું એક દી ભાઈ.
અઠવાડિયા પછી લગભગ ગોઠવીશું.
પછી એ પછી ગોઠવવું છે ને,
હા
હા,
તો આ મહિનામાં આવી ગયો, નકર પછી હું લાખી જઈશ.
હો ભાઈ હો, આવશું.
આ મહિનામાં જ આવી જશે.
હા, આ મહિના.
ખીર પેલા, ખીર પછી
હે,
જો માડીને એટલો શોખ છે બિચારાને કે તમે આવજો એમ,
આવશે તો
એ કેમ આવે છે?
કેટલું માન છે જો.
તમે ફોન કર્યા હોય ને ન આવજો, હું લાખી હોય તો આરામ થઈ જાય.
એ તમારે સોડી પેલા નીચે કરશે ને આપણે, પછી વાત આપણે.
હા,
સારું હાલો.
એ હોય આવે છે.
હા સારું હાલો. આ એક ભૂલાઈ ગયું હતું એટલે એ લેવા આવ્યા હતા, કારણ કે અમારા રસ્તામાં આવે એટલે.
નકર તો તમે અહીંયા આવો, અહીંયા સારા
એ હા જો ગાડી એટલા ઠેલા સમજો.
શું કરો દાદા? દાદા દાઢી તૈયારી કરી છે, મેકઅપ દાઢી કામ ચાલુ થઈ ગયું છે.
દાદાને મેકઅપ કરી દીધો હે. પ્રવીણભાઈ શૂટ સારું કરતા આવડે ને સ્પેશિયલ શૂટિંગ વાળા તમે કેમેરામેન લાવ્યો છો ને સંદનભાઈ તો
હું આમ હોય આમ
કેમેરામેન લાવ્યા છે જો,
લગન અહીંયા પર કેના કેમેરા હું હુઈ જાઉં ઘડીક.
કેમેરામેન.
અંદર વાળા નાખો, બહાર કાઢ લે તો.
કયો નેફો? નેફો ભલે દેખાય, શર્ટ નો દેખાવો જોઈએ.
હું નાખ્યું જો સતુરભાઈ, આ તમે સારું કર્યું, લ્યો અંદરનું.
હાલે ડિજિટલ બાબો હાલે.
આમાં ડિજિટલ બાબા તૈયાર થઈ ગયો
પછી આમ આમ હાલ્યો જતો ને દેખાય નહીં વાંહે.
બાપુ પણ લગન ગોટો છો
બાપ લખણો.
અને હાદો માણા.
બાપા, નખ કાપી નાખ્યા ને એટલે રેડી થઈ ગયો.
હવે ફૂલ શૂટિંગની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
નખ કાપી નાખ્યા.
મેકઅપના ઠઠારા કરી નાખી.
મેકઅપનું કામ ચાલુ થઈ ગયું છે. ને અહીંયા આપણે આજે
રેડી તૈયાર થઈ ગયા છે એવી. અને આ જો મારી બેન પણ છે ને મુહૂર્ત કરવા જાય છે. મુહૂર્ત કરવાનું ચાલુ કરી દીધું, પણ અમારા દાદા કોઈ વાત તૈયાર ન થઈ. દાદા પણ કેટલા બધા કુરકુરિયા લઈને બેઠા છે. આમ જોઈ લે. મમ મમલા દાદા બધા હાટું તે
હા બટા. છોકરા રોતા હતા ને તે મેં કીધું લાઈન કુરકુરિયા લેતો જાવ.
દાદા સંદર નો ચાંદલો કરે છે.
અશ્મિતા સુંદરી.
કઈ ખબર છે? એક વાત કહું, બોલ ને બેન. ઓલા બાપા રહ્યા ને એ આપણે આટલું મમલા આવ્યા છે. આનંદ બાબુ કામમાં છે. એ હો દાદા, મમ લઈને જાટ આવજો હેઠા પાછા. બેન બેન
મને બીજું.
લે આ તો શું કરે? મમ મમ.
હાલો.
બે વાર નહીં આવે.
બેન લઈ કીધું તમને આપતા નહીં, મારા ભાઈ કેવા છે? મને મારા ભાઈ આપ દેવા. મારે જોઈએ કઈ પરી બેન આવી ગયા છે. કઈ દેખું હાલ જે જે કરવા. અત્યારે અમે બે રેડી તૈયાર થઈ ગયા છે. કાંઈ તમારે આવું ને આવું તમારો રોલ આવે છે એટલે રેડી જ કહેવાય ને બાકી. હે હું કેમ આમ વ્યવસ્થિત ખાડી ઓઢી છે, કેવી ઓઢી છે?
મસ્ત આલા ગ્રાન્ડ લે છે.
કઈ વાંધો નહીં, હાલો માતાજીને શેષ લઈ લેવું, પછી છે ને થોડોક નાસ્તો કરી લઈએ, પછી મોડું થાય વાંધો નહીં કા.
ભલે જ રાયણ વાગી જતા, પણ આ કામ શૂટિંગ પૂરું થાય પછી જ.
પછી ટિફિન ખોલવા કારણ કે મોડું બહુ થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો.
આ નાઈ કણ જો નાસ્તાની તૈયારી છે. હાલ
હાલો.
તમે જો હજી શૂટિંગ શરૂ નથી થયું ની પેલા જો બહાટી બોલન દેખી કુરકુરી એની ઢીંગુ હાલ બે જા બટા.
હા, પણ થોડુંક કુંડાળો તો રાઉન્ડ મોટો કરો ને.
જો આ એમ છે ને એટલે એમ જગ્યા નથી થઈ ને.
પાછો બે ને પછી ઉતાર.
શૂટિંગની જગ્યાએ શૂટિંગ પડ્યું છે જે.
એક વાર મને ડિસ્કો.
ડિસ્કો કરો કેમ? હાવ નો વ્લોગમાં કોઈ ન કરે. જો આમાં છે ને રાંદલ માનો આસન દાડિયા હો, બધા બે ગયા જો બપોરા કરવા દાડિયા.
તમે શેઠ છો ને?
અમે હોત ને દાડિયા જો મને.
ઠેક કીધું તમે શેઠ છો તો આપી દેજો.
આમાં કોઈ શેઠ જ નહીં.
શેઠ કોઈ નથી.
સતુર શેઠ છે આપણે એક.
આપણે એટલે આપણી ટીમમાં હો, વાડીના શેઠ નહીં.
હા, શેઠ છે હા.
આ જો બેહી ગયા.
તમે સમજી લાવો ને ઓરા ઉઈ આવો ને.
કઈ વાંધો ના, હાલો બપોરા.
કાકા ઘી લાવ્યા છે જો મોહન ઘી એટલે.
સાસ.
તો જો હું ચંદન બે બે નવ બે બેનું નવરી હોય ને એટલે એમ કેવું કરી ખબર?
કામ કરી છોકરીઓને તૈયાર કરીને મજા આવે.
આવ.
ઢીંગુને બહુ શોખ છે મેકઅપનો.
તો બે એક હારે બે ફોનમાં શૂટ લાવશો ને થોડુંક કેવર આવે છે, કેમ કે બે ફોન પકડવાનું તો અમારે પરીને મેકઅપ કરી દે ચંદનબેન.
કરવું છે. પરીને શોખ છે ને મને શોખ છે, એટલે છે ને શોખ બધા છોકરીઓના આમાં પૂરા કરવું બધું.
આશ્વાસ એને છે ને છોકરી નથી ને એટલે છોકરીનો બહુ શોખ. નથી કહેતા દીકરી વિના માનું જીવન ખોટું, એવું વાળું થાય છે.
દઉં ને.
અને દીકરીનો બહુ શોખ પણ અબળકો રહી ગયો. કાંઈ વાંધો નહીં, આ જો
ભગવાન છે ભાઈ, આપણા હાથની કઈ વાત નથી.
અત્યારે શોખ એના પૂરા કરે છે. અમારે તો મસ્ત એવી નનકી પરી આવી છે, કેટલી મસ્ત લાગે જો. પાર્લરવાળા બેન છે ને એટલે કાંઈ ઘટે નહીં. દીદી સામું જતો, દીદી આ બાજુ જતો, લાઈક કરી દે એમ તો કહી દે એકવાર.
લાઈક કરજો કે તો પછી આવડો દેખાય, લાઈક કરજો. અને અમારા જાદુગર છે એ જાદુગર જોજો.
નકર બધા ચકલી બનાવીને ઉડાડી દઈશ કે તો દીદી. કાંઈ વાંધો નહીં, હાલો.
આ રે ને એ.
હા.
એટલે હવે શૂટિંગ પૂરું થઈ ગયું છે, એટલે જો બધા બધા પોતપોતાના મંડ્યા છે ઠેલા બેલા પેક કરવા. જો અહીંયા અમુક અમુક ભાઈ તો તૈયાર થઈ ગયા છે અને અમે પાછા આડા ડ્રેસમાં આવી ગયા. હવે જવાનું છે ઘરે.